ગમે ત્યાં જઈએ, વારંવાર એક વાક્ય આપણે હંમેશા બધી જગ્યાએ વાંચીએ છીએ, નજર હટી દુર્ઘટના ઘટી. ક્યાંય આપણે ડ્રાઇવિંગ કરતા હોઈએ, રસ્તામાં ફરવા જતા હોઈએ, ત્યાં આવા બધા ઘણા બધા બેનરો તમે વાંચેલા હશે. તો શું આ વાક્ય છે આપણે ડ્રાઈવ કરીએ ત્યારે જ ધ્યાન રાખવાનું હોય છે? આ વસ્તુ અવારનવાર જ્યારે કોઈના જીવનમાં આવો આકસ્મિક બનાવો બનતા હોય છે ત્યારે આપણા થોડા સમય માટે આપણને આવું લાગતું હોય છે કે હવે આપણે ધ્યાન રાખવું જોઈએ. દરેકને આ વિડીયોના માધ્યમથી મારા વિષયને શરૂ કરતા પહેલા હું એક આ ધ્યાન દોરીશ કે જેવી રીતે આપણે ડ્રાઇવિંગ કરીએ છીએ અને નાની નાની વાતોનું ધ્યાન રાખવાનું હોય છે, એની તકેદારી રાખવાની હોય છે. આપણા જીવને કે આપણા લીધે આપણો પરિવાર જોખમમાં ન આવી જાય એનું ખરેખર આપણે ધ્યાન રાખવા માટે આપણે આપણા જીવનનું મૂલ્ય સમજવું પડશે. આપણે આ સિસ્ટમમાં જોડાયેલા છીએ તો સિસ્ટમમાં સુરક્ષાને ધ્યાનમાં લઈને જે નિયમો બનાવેલા છે, જે કાયદાઓ બનાવેલા છે, જો એનું પાલન કરવામાં નહીં આવે તો આપણા લીધે થઈ અને બીજાનું પણ જીવન જોખમમાં આવશે. તો મિત્રો, આજનો વિષય ક્યાંક ને ક્યાંક આના લગતો છે, તો ખાસ આ વિડીયો જોજો અને લોકોને શેર કરજો, જેથી કરીને કોઈનું જીવન બચી શકે છે. આવા હેતુથી ચલો તો આજે એક શરૂઆત કરી રહ્યા છે આજના એક વિડીયોના માધ્યમથી. વિડીયોના અંતમાં તમને એટલી તમારી સ્પષ્ટ તમારા માઇન્ડમાં એક વાત ક્લિયર થઈ જશે, નજર હટી દુર્ઘટના ઘટી એ કેમ બોલ્યો છું. અંદાજે 4 મહિના પહેલા સંસ્થાના એક સભ્યએ રામોલ પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ આપેલી. આ ફરિયાદ ઉપર શું કાર્યવાહી થઈ છે જેની આપણે રાઇટ ટુ ઇન્ફોર્મેશન એટલે કે જાહેર માહિતી અધિકારી પાસેથી એની માહિતી મેળવેલી. જે માહિતી સમયસર ન મળતા અમે એનાથી અસંતોષ થઈ એનાથી ઉપલા અધિકારી જેને કહેવાય નાયબ પોલીસ કમિશનર શ્રી, જેઓને આપણે અપીલ કરી હતી. આ અપીલની સુનાવણીમાં નાયબ પોલીસ કમિશનર આપણને સાંભળવા માટે એક પત્ર મોકલે છે. આ પત્ર દ્વારા અમે સંસ્થાના સભ્ય હતા તેઓને લઈ અને એમને આ સુનાવણીમાં હાજર રહેવા માટે એ કાયદાથી અપરિચિત હતા, જેથી એમની ઓથોરિટી સાથે હું પણ સંસ્થા તરફથી તેમની સાથે ત્યાં આગળ નાયબ પોલીસ કમિશનર શ્રી અમરાઈવાડી ઝોન 5માં હાજરી આપેલ. જે તે સમય ઉપર આ નાયબ પોલીસ કમિશનરશ્રીએ અંદર સુનાવણીમાં અમને બોલાવતા પહેલા બહાર બેઠેલા કર્મચારી અમને જણાવેલ કે સાહેબ, તમારે તમારો ફોન અંદર સુનાવણીમાં લઈને જઈ શકશો નહીં. આ વાત મને જરા અજીબ લાગી, પરંતુ અમે એ વખતે અમે કાયદાથી પણ અજાણ હતા અને આ ફોનના કોઈ નિયમોની અમને જાણ ન હતી, જેથી કરીને અમે એ કર્મચારીને ફોન હાથમાં આપેલો અને અંદર ગયા તો જોયું તો સાહેબની પાસે પણ ફોનો હતા, અન્ય પોલીસ કર્મચારીઓ હતા અમારી સાથે, તેઓના પણ ફોન એમની પાસે જ હતા. તો આ વાતનો મને એક સવાલ, વધુ એક સવાલ થયો અને જ્યાં આપણે જઈએ છીએ ત્યાં મેં તમને કીધું એ પ્રમાણે નાની નાની વાતોનું જો ધ્યાન નહીં રાખીએ તો ક્યાંક મોટી હોનારત થઈ શકે છે. પછી અમે ત્યારબાદ અમારી સુનાવણી સાંભળવામાં આવી અને એમાં પણ અમને સંતોષકારક જવાબ મળેલો નહીં અને જે તે લીગલ એક્શન લેવાના હતા એ આગળ કાયદાકીય અમે ત્યારબાદ લીધેલા છે. પરંતુ મુખ્ય વાત ફોનની છે. તો ફોન બાબતની અંદર મને ફોનની માહિતી ન હોવાને લીધે અમે નાયબ પોલીસ કમિશનર ઝોન 5માં એક આરટીઆઈ કરી હતી અને એક માહિતી માંગી. મોબાઈલ ફોન નહીં લઈ જવાનો કોઈ નિયમ છે, કોઈ ધારાધોરણ છે, કોઈ પરિપત્ર છે, કોઈ હાઈકોર્ટનો હુકમ છે, તેવી માહિતી માંગતા અમને નાયબ પોલીસ કમિશનર શ્રી દ્વારા અમને જાણવા મળેલ કે આવો કોઈ નિયમ નથી, પરંતુ ફક્ત ને ફક્ત નાયબ પોલીસ કમિશનર એટલે કે વિભાગ કચેરી ડિસ્ટર્બ ન થાય, જેથી કરીને આપશ્રીના ફોનો બહાર મુકાવીએ છીએ. તો શા કારણે એમનો ફોન પણ અંદર હોવો જોઈએ? આ પણ એક ડિસ્ટર્બ થઈ શકે. શા કારણે અન્ય પોલીસ કર્મચારી છે તેઓનો પણ ફોન શા કારણે બહાર નથી મુકાયો? તો આ પણ એક સવાલ ઊભો થયો છે. કોર્ટની અંદર જઈએ, હાઈકોર્ટમાં જઈએ, કોઈ પણ કોર્ટમાં જઈએ તો એવું બોર્ડ જોવા મળશે કે જેની અંદર એવું લખેલું હશે એ બોર્ડમાં કે આપનો પોતપોતાનો ફોન સ્વિચ ઓફ રાખો. પણ ક્યારે એવું બોર્ડ નહીં હોય કે તમારે તમારો ફોન બહાર મૂકો. તો શું જજ સાહેબ ડિસ્ટર્બ થઈ નહીં થતા હોય? આ વાતને અમે ગંભીરતા રૂપે લીધું. ત્યારબાદ આવી જ એક આરટીઆઈ અન્ય પોલીસ સ્ટેશનની અંદર અમે માહિતી માંગેલી, જે માહિતીથી અસંતોષ થઈ નાયબ પોલીસ કમિશનર ઝોન 3માં પહેલા ગયા હતા, ઝોન 5માં, જ્યાં અમારા ફોનની અમે આરટીઆઈ કરાવી હતી, જેમાં અમને જાણવા મળેલું કે આવી કોઈ નિયમ પરિપત્ર કશું જ નથી. એવો જ એક વિષય અન્ય એક ફરિયાદને લઈ ઓથોરિટી સાથે અમે ઝોન 3માં અમારી સુનાવણી હતી અને અમે ત્યાં હાજરી આપી હતી. હવે નિયમ પ્રમાણે અમારો સુનાવણીમાં નંબર આવ્યો. નંબર આવ્યો એટલે ત્યાં બહાર કર્મચારી ઊભા હતા. એમને મને જણાવ્યું કે સાહેબ, તમારે તમારો ફોન બહાર મૂકવો પડશે. મેં એ કર્મચારીને ખૂબ રિસ્પેક્ટથી સવાલ એક પૂછ્યો કે સાહેબજી, તમારો ફોન પણ ખિસ્સામાં છે, અન્ય પોલીસ કર્મીઓ છે એમનો પણ ફોન ખિસ્સામાં છે અને સાહેબ જે અંદર બેઠા છે એમના ટેબલ ઉપર પણ બે બે ફોન છે, તો અમારો ફોન શા કારણે? ચોક્કસ કોઈ કારણ જણાવો તો ત્યારે જ અમે અમારો ફોન બહાર મૂકીશું. તો કર્મચારી શ્રીએ પહેલાં તો કોઈ પણ અધિકારીના કોઈ પણ કેબિનમાં, કોઈ પણ વિભાગમાં તમે જશો એટલે તમે જ્યારે સવાલ પૂછશો એટલે તમને એ લોકો એવો સવાલ પૂછશે કે તમે ક્યાંથી આવો છો. એટલે મેં મારી ઓળખ આપી કે હું આવી રીતે એક સોશિયલ કામ કરું છું, જાગૃત નાગરિક છું, હક અધિકારની દરેક ક્ષેત્રમાં હું માહિતી મેળવી અને લોકોને જાગૃત કરીને સક્ષમ બનાવવાનો, સુરક્ષાથી બનાવવાનો, જે રીતે આપણે આપણો પરિચય આપતા હોઈએ એવી રીતનો એમને પરિચય આપ્યો. ત્યારબાદ એ કર્મચારી અંદર અધિકારી પાસે ગયા. અધિકારીએ ખૂબ રિસ્પેક્ટથી મને જવાબ આપ્યો કે આ નિયમ કોઈ છે નહીં, પરંતુ સેમ સેમ આવી રીતનો જ કે ભાઈ નાયબ પોલીસ કમિશનરશ્રીએ જણાવ્યું છે કે અહીંયા આગળ ખલેલ ન પહોંચે આપણી સુનાવણીમાં, જેથી કરીને અમે આ ફોન બહાર મુકાવીએ છીએ. એટલે મેં તરત બીજો સવાલ કર્યો. મેં કીધું અધિકારીશ્રીનો પણ ટેબલ ઉપર બે ફોનો પડ્યા છે, પોલીસ કર્મચારી છે એમના પણ ફોનો પડ્યા છે, તો શા કારણે મારો ફોન? તો નાયબ પોલીસ કમિશનરશ્રીએ આ એમની જીદ સમજો, એમનો અહંકાર સમજો કે એમને મને એવું કીધું, આપ શ્રી ફોન બહાર મૂકશો તો જ સુનાવણી તમારી સાંભળવામાં આવશે, નહીં તો સુનાવણી સાંભળવામાં આવશે નહીં. આ તો ખૂબ ગંભીર મુદ્દો કહેવાય કે તમે એક ફોનનો જે નિયમ નથી છતાં બી તમે ફોન બહાર મુકાવો છો અને ફોનમાં તમે એવું કહી રહ્યા છો કે ફોન બહાર નહીં મૂકો તો તમારી સુનાવણી પણ કરવામાં નહીં આવે. જેથી કરીને અમે એવો નિર્ણય લીધો કે અમે ઉચ્ચ અધિકારીશ્રીને આ તમામ બનાવની જાણ કરીશું. આ રીતે જે નિયમ એક પોતાની સુવિધા માટેના બનાવેલા છે, એ લોકો સત્તા ઉપર આવી કાયદા અને નિયમોનું પોતે જ પાલન નથી કરતા, તો નાના નાના અધિકારીઓ ક્યાંથી કરશે? જેથી કરીને અમે સુનાવણીમાં હાજરી ન આપી. અમે ઉચ્ચ અધિકારીશ્રીને આ આ બનાવને લઈને ફરિયાદ કરી, બીજી અપીલ પણ કરી અને જે આ સિસ્ટમ બની ગયેલી છે કે ફોન બહાર મુકાવાની, હવે આપણે બધાને જાણ હોય નહીં, જેથી કરીને આપણે ફોનો બહાર મૂકીએ છીએ, પરંતુ આવો કોઈ નિયમ નથી. હા, ફોન સાયલન્ટ કરી શકો છો. મેં એ વખતે અધિકારીને એવું જ કીધું કે તમને ખલેલ ન પહોંચે જેથી કરીને હું મારો ફોન સ્વિચ ઓફ કરી દઈશ, પરંતુ તેમ છતાં પણ તેઓ માનવા તૈયાર નહીં. અને અમે જે ન્યાય મેળવવા માટે જે આશા અને વિશ્વાસ સાથે નાના અધિકારી, નીચા અધિકારીને અમને યોગ્ય જવાબ ના આપ્યો, સંતોષકારક જવાબ ન આપ્યો, એટલે એક અપેક્ષા સાથે અમે ઉચ્ચ અધિકારીશ્રીને ગયા પાસે આ ન્યાય મેળવવા માટે ગયા, પરંતુ આ નિયમો અમને થોપી દીધા, આ સુનાવણીની અંદર તમે હાજરી નહીં આપી શકો, જે ખરેખર ખૂબ ગંભીર વાત છે. એટલે જ મિત્રો, મેં તમને ખાસ કરીને એટલું કીધું કે નાની નાની તકેદારી તમે નહીં રાખો તો મોટી હોનારત, મોટો અકસ્માત થશે. એવી રીતે જ જો તમે નાના નાના નિયમોને નજરઅંદાજ કરશો, આપણે આપણા સ્વભાવ પ્રમાણે એવું વિચારીએ છીએ કે ચલો નાની નાની ભૂલો છે, થયા કરે, નાનું નાનું નુકસાન જે થયા કરે, નાની નાની વાતોમાં શું બોલવું, પણ મિત્રો, નાની નાની વાતો જ એક દિવસ મોટો સ્વરૂપ ધારણ કરતી હોય છે, મોટી હોનારત કરી દેતી હોય છે. અને આમાં અમે હાઈકોર્ટ સુધી પણ આ વિષયને લઈને જવાના છે. જે તે કાયદાકીય પ્રોસેસ કરવાની છે એ તમામ પ્રોસેસો કરી. એટલે આ વિષયને જ્યારે તમે સાંભળો છો એને શેર ખાસ કરજો અને જે કોઈ મિત્રોને આવા ઉચ્ચ અધિકારી, ઉચ્ચ વિભાગમાં જાય છે અને પોતાના ફોનો બહાર મુકાવે છે તો ખાસ સવાલ પૂછવાની હિંમત રાખજો. અને આવો જો તમારી સાથે પણ કોઈ બનાવ બન્યો હોય તો ચોક્કસપણે અમને સંસ્થાનો સંપર્ક કરો, સંસ્થાના નંબર ઉપર કોન્ટેક્ટ કરો અને વધુ માહિતી મેળવવો હોય તો ચોક્કસ સંસ્થાની સાથે જોડાઈ અને સેવાનો લાભ પણ લો, સેવાનો લાભ પણ લોકોને પહોંચે અને પોતાનો પરિવાર અને પોતે જ જાગૃત બની સક્ષમ બનીએ એવા હેતુથી આજના વિષયને સમાપ્ત કરીએ છીએ. જય હિન્દ, જય સંવિધાન. તો હું કહીશ ના કે આપણે આપણા જીવનની અંદર દરેક જગ્યાએ જ્યાં સુધી સિસ્ટમમાં જોડાયેલા રહીશું ત્યાં હંમેશા માટે નાની નાની વાતોથી જ, નાની નાની બેદરકારીથી જ મોટી હોનારત થતી હોય છે.